જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સજ્જનો સાથે ફરવા ગયેલા પર્યટકોની ગોળીબારી આતંકીઓ દ્વારા હત્યા કરી હતી ત્યારબાદ આપણી ભારતીય સરકાર દ્વારા આતંકીઓને જડબાતોડ જવાબ આપવા ઓપરેશન સિંદૂર અંતર્ગત આતંકીઓના અડ્ડાઓનો નાશ કર્યો હતો અને પાકિસ્તાન સામે આકરા વલણ અપનાવ્યા હતા ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે શ્રી બ્રહ્મ ક્ષત્રિય સમાજવાડી ખાતે પહેલગામમાં સ્વર્ગ પર્યટકો તથા ઓપરેશન સિંદૂર અંતર્ગત

માર્યા છે અને બીજું સિંધુ ઓપરેશન સિંધુ અંતર્ગત સરકાર દ્વારા જે ઓપરેશન થયેલ એમાં જે શહીદો થયેલ સૈનિકોને શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે રામચરિત માનસના ત્રિદિવસીય પાઠનું સમોગમ રાખેલ છે તારીખ પચીસ છવ્વીસ અને સત્યાવીસ ત્રણ દિવસનું આને સર્વેને

નાનકડો પ્રયાસ કરેલો છે અને અમારાથી જે થાય છે એ પ્રમાણે અમે બધાંજલિ અર્પણ કરી અને એકા ત્રણ દિવસીય પાઠ નું આયોજન કરેલ છે આ બધી પવનો પ્રોગ્રામ